ગુજરાતના રાજકારણમાં ત્રીજા પક્ષનું પ્રભુત્વ, ધારાસભ્ય ચૈતર વસાવાએ આમ આદમી પાર્ટીની મજબૂત સ્થિતિનો કર્યો દાવો. ગુજરાત વિધાનસભાના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના પ્રદેશ સ્તરના અગ્રણી નેતા ચૈતર વસાવાએ રાજ્યના રાજકીય ફલક પર પક્ષની વધતી જતી સક્રિયતા અંગે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે રાજકીય વિશ્લેષકો અને વિવેચકોના એ મતના જવાબમાં પોતાની પ્રતિક્રિયા આપી હતી, જેમાં કહેવામાં આવતું હતું કે ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ સિવાય અન્ય કોઈ ત્રીજો પક્ષ સફળ થઈ શકશે નહીં. ચૈતર વસાવાએ સ્પષ્ટપણે જણાવ્યું કે પ્રદેશમાં પરિવર્તનની લહેર જોવા મળી રહી છે અને જનતા હવે વૈકલ્પિક રાજનીતિને સ્વીકારી રહી છે. તેમણે વિરોધીઓ પર પ્રહાર કરતા અને પક્ષના કાર્યકરોનો ઉત્સાહ વધારતા ઉમેર્યું હતું કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં માત્ર અસ્તિત્વ ધરાવતી જ નથી, પરંતુ અત્યંત પ્રભાવી રીતે આગળ વધી રહી છે. તેમણે દોડતી ગતિનો ઉલ્લેખ કરી પક્ષના સંગઠનાત્મક માળખા અને સામાન્ય જનતામાં વધતી લોકપ્રિયતા તરફ સંકેત આપ્યો હતો. વસાવાએ દાવો કર્યો હતો કે ગ્રામીણ અને આદિવાસી વિસ્તારોમાં પક્ષે ઊંડી પકડ બનાવી છે, જે આગામી સમયમાં પરંપરાગત દ્વિપક્ષીય રાજકારણના સમીકરણો બદલી નાખશે. આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે રાજ્યમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ અને અન્ય પેટા ચૂંટણી માટે રાજકીય ગરમાવો વધી રહ્યો છે. રાજકીય નિષ્ણાંતો માને છે કે ચૈતર વસાવાની આ આક્રમક રજૂઆતના પક્ષના પ્રચારને વધુ વેગ આપવા, મતદારોના આકર્ષવા માટેની એક રણનીતિ છે. ગુજરાતના રાજકારણમાં ત્રીજા પક્ષના ઉદયને લઈ ચાલી રહેલી ચર્ચાઓ વચ્ચે આ પ્રકારના દાવાઓ આવનારા સમયમાં સત્તાધારી અને મુખ્ય વિરોધ પક્ષ માટે પડકારરૂપ સાબિત થઈ શકે છે.
શરૂઆત હતી આમ આદમી પાર્ટીની. ભાજપ અને કોંગ્રેસના લોકો કહે કે આ ગુજરાતમાં અમિત શાહનો ગઢ છે, નરેન્દ્રભાઈ મોદીનો ગઢ છે, ત્રીજો મોરચો નહીં ચાલે, કોંગ્રેસ અને ભાજપ ચાલશે. પણ સાથીઓ, આજે જોઈ લો, ગુજરાતમાં ત્રીજો મોરચો આમ આદમી પાર્ટી ચાલતી નથી. આમ આદમી પાર્ટી આજે ગુજરાતમાં દોડી રહી છે, દોડી રહી છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોની તાકાત છે. આ ભાજપ, એમની તાનાશાહી સરકાર, એમના મંત્રી તંત્રી, એમના અધિકારીઓ, એમના પોલીસ અમારા સાથી કાર્યકરોને અમારા જેવા લોકો સાથે કેસ કેસની ખેલ રમત રમે છે, જેલ જેલની રમતો રમે છે. અમને જેલમાં નાખવાની વાતો થાય છે, ખોટી એફઆઈઆરો કરે છે. પણ એ તાનાશાહી ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ, અમે તમારાથી, તમારી જેલોથી ડરવા વાળા લોકો નથી, અમે તમારી સામે લડવા વાળા લોકો છે. લડીશું અને ગુજરાતની જનતાને ન્યાય અપાવીનું કામ કરીશું. કેટલાક મીડિયાવાળા મિત્રો એજન્ડા લઈને આવે છે, નેતાઓના એજન્ડામાં અમને પૂછે છે, તમારી આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સરકારમાં આવશે તો શું કરશે? અમારી આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સરકારમાં આવશે તો એ કર્મચારીઓના કામ કરશે. જે વર્ષો જૂના કર્મચારીઓની માંગણી છે, એ કર્મચારીઓની માંગણી, એ ચાહે આઉટસોર્સિંગ કર્મચારીઓ હોય એમને કાયમી કરવાની, એ ચાહે જૂની પેન્શન યોજના લાગુ કરવાની હોય, એ ચાહે ફિક્સ પગારદારોની વાત હોય, આમ આદમી પાર્ટી 2027માં આવશે તો પહેલું કામ ગુજરાતના કર્મચારીઓને ન્યાય આપવાનું કામ આમ આદમી પાર્ટી કરશે.